જો, હું શું કરતા ડબલું? જો ડબલે વાળો ડબલે લઈને જાય. આખો દી વેરું નથી આવતું લઈને જવાનું. જો, જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? મજામાં? ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાવાનો આપણે મેળ આવ્યો નથી એમને એમ. બીજો દિવસ ઉગી ગયો ને આપણે કરી દીધું છે કામ ચાલુ, બ્લોગ પણ કરી દીધો ચાલુ. તો જો, રોટાવેટર હાકે નાખ્યું, રોટાવેટર ટ્રેક્ટર આને આ પડ્યો અને આ ટ્રેક્ટરે આપણે ઓરણી હાંકવાની છે, તો ઓરણી લઈને આવે ગા. ને સામે જો આ મજૂરના ઝૂંપડા છે ને ત્યાં પડ્યું છે ખાતર ને જીરું ને ધાણા ને હબહબાટી ને બહબહાટી બોલાવવાની છે આજ. રોટાવેટર કાલે હાકે નાખ્યું, ટ્રેક્ટર આ પડ્યું છે ને આપણે હે ને બુશ મારે એવા બુશ બુશ કહેવાય એને. ભાઈ કે થોડીક વાર દેને બેગ ઉથલું વરવી, એ થોડો આ જોવા આવવાનું, એની જાતને વેસાણી ખેતર આખું જ હાકે નાખું. હા, મફતમાં ડીઝલનું બુશ થોડુંક મારે લેવું ને ખેતર હે ને વાવે લેવું ને પછી કેવું કે ભાઈ થોડુંક વાવ્યું તું કરે. અટાણે 93-95 રૂપિયા ડીઝલનો ભાવ હે, ફાળે નાખે. તો જલ્દી જલ્દી આપણે એને કામકાજ ચાલુ કરી દઈએ. બ્લોગમાં બધા બન્યા રહેજો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આપણે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નથી, કામ એટલું હતું ને તે વાત પૂછોમાં, નવરા જ નથી આ વીડિયો ઉતારવાનું. જો પાણી ચાલે, લાઈનું ગઠાયું પાણીનું, બાબાટી ને હબાબાટી બોલે, વીડિયો ઉતારવાનો ટાઈમ જ ન મળ્યો. તો હવે સાંજ પડે ગઈ તો કાલે વીડિયો જરાક ઉતારી લઈએ થોડોક, બહુ લાંબો આજ તો નહીં થાય. કાં ધોરિયા ને પારીઓનું મહે ને હબાબાટી ને બાબાટી બોલાવે. જો પાણી વારવાનું કામ ચાલુ છે અમારે. ને જો આ હે ને દવા મૂકવાનું ડબલું મૂકી દીધું ને સાંજ પડે ગઈ છે મસ્ત મજાની. તો આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એકવાર નવા બ્લોગમાં. એન્ડમાં જો અમારે ભાઈ જોયું જોયું ને.